જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું બધાનું મારો ફરીથી એક નવા બ્લોગમાં. તો આજે અત્યારમાં આપણે ચડાવી દીધું છે ચણામાં પાણી. આડી લાઇટ આવે એટલે મોટર શરૂ કરી દીધી છે. કાલે એક ચારો પાયો હતો, બીજા ચારામાં જાય છે. અત્યારમાં શરૂ કરી દીધી છે મોટર. ચાલો જઈએ પાણી વાળવા. તો મિત્રો, આ એક ચારો તો કાલે ભરાઈ ગયો હતો, આમાં વાળી લીધું છે. આમાં આ બીજા ચારેથી શરૂ કર્યું છે. હજી આ બધા પાવાના છે. ચાલો પાઈ દઈએ. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે પોણા બાર અને એટલું પી ગયું છે. સાત આઠ ચારા પી ગયા છે. આ બેમાં વાળું છે, બે બે ચારામાં જાય છે પાણી. હજી એટલું બધું રહ્યું છે. આ બે ચારામાં જાય છે. પોણા બાર વાગી ગયા છે. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે સવા એક અને આપણે મસ્ત મજાનું ખાઈ લીધું છે અને એટલું પી ગયું છે. આમાં જાય છે, એટલું રહ્યું છે. બે ચારામાં જાય છે. અત્યારના સવા એક વાગી ગયા છે. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે ત્રણ અને ચણામાં પાણી વાળતા હતા તો અહીં સુધી પૂગી ગયું છે. આ એટલું રહ્યું છે. આ એટલું અહીં સુધી પૂગી ગયું છે. આ બધું પી ગયું છે. આ બધું પી ગયું છે. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે પાંચ અને આપણે વાળતા હતા એટલું બધું પી ગયું છે આ બધું અહીં સુધી. અને લાઇટ વહી ગઈ છે, એટલું રહ્યું છે. પાંચ વાગી ગયા છે. આજનો કાપ પૂરો થઈ ગયો છે લાઇટનો. લાઇટ પણ વહી ગઈ છે. અહીં સુધી પીધું છે આ બધું. તો લાઇટ પણ વહી ગઈ છે. તો ચાલો મિત્રો, હવે જઈએ ઘરે અને મસ્ત મજાના નાહી ધોઈ અને ફ્રેશ થઈ જઈએ અને પછી મળીએ. તો મિત્રો, આપણે મસ્ત મજાના નાહી ધોઈ અને ફ્રેશ થઈ ગયા છે અને અત્યારના વાગી ગયા છે પોણા સાત અને અંધારું પતાવવા આવી ગયું છે.
વાલ પાતા, ચણા પાતા હતા, તે ચણા થોડા કર્યા છે, હવે કાલે પાવાના છે. અંધારું પણ થઈ ગયું છે. તો ચાલો મિત્રો, હવે મળીએ ડાયરેક્ટ કાલે સવારે.
The next day.
Good afternoon બધા મિત્રોને. તો બીજો દિવસ ઉગી ગયો છે અને અત્યારના વાગી ગયા છે સાડા બાર, બપોરના સાડા બાર પોણા એક. કાલે પાવાનું રહ્યું હતું, અત્યારે આગળ સવા બારે લાઇટ આવી હતી, બાર સવા બારે, એટલે આગળ શરૂ કરી છે મોટર. જેટલું રહ્યું છે આ બધું કાલે પી ગયું હતું. અત્યારે છે લાઇટ આવી હતી, તો બ્લોગ પણ અત્યારે શરૂ કર્યો છે મિત્રો. અત્યારના પોણા એક વાગી ગયો છે. તો મિત્રો, ચણા પી ગયા છે અને આ મકામાં વાળી દીધું છે. આ મકો પાવાનો છે. આ પાંચ છ ક્યારા રહ્યા છે. આમ એક આમાં વેળું છે, આ મકાના ક્યારામાં એટલું રહ્યું છે. આ ચણા બધા પી ગયા છે. મકાના ક્યારામાં વેળું છે. અત્યારના પોણા બે વાગવા આવી ગયા છે, દોઢ પોણા બે. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે પોણા ત્રણ અને છેલ્લા ચારામાં પાણી જાય છે. આ બધો મકો પી ગયો છે. ચણા અને મકો છેલ્લા ચારામાં વેળું છે, એ ભરાઈ જાય એટલે મોટર બંધ કરવાની. છેલ્લા ચારામાં વાળી દીધું છે. તો મિત્રો, ઓલો મકો પી ગયો છે અને અત્યારે નારળીમાં પાણી ચડાવી દીધું છે. પેલી પા પી ગયું છે, આમ ચડાવી દીધું છે નારળીમાં. આ નારળિયું પાવા. ઓલો મકો અને ચણા તો પી ગયા છે, પી ગયા છે. આ નારળીમાં ચડાવી દીધું છે, મોટી નારળીમાં. તો મિત્રો, નારળિયું પી ગયું છે અને આ ઓલી પણ નારળિયું પાવાનું છે. આ નાન્યું આ કુંડો ધોયો હતો, આ ભરાઈ જાય છે. આ કુંડો ધોયો હતો એટલા માટે હવે ભરાય છે. અને પછી પાણી વાળવાનું છે ઓલા પર નારળીમાં, ઓલી પાણી ત્રણ. ચાલો આ પાઈ દઈએ, ઓલે પર આ ભરાઈ જાય. તો મિત્રો, અહીંયા મોટર શરૂ કરી છે. આ નારળી પાવાની છે ત્રણ. ઓલો ગાળો અને એ બધું એટલું પાવાનું છે. ચાલો પાઈ દઈએ. તો મિત્રો, આ બે નારળી પી ગઈ અને આ ગાળો પાવાનો છે. આમાં હતું બકાલું સોંપ્યું હતું, આમાં સોંપ્યું જ, એટલા માટે આ પાવાનો છે ગાળો.
ગાજર ને એવું બધું છે બકાલું મિત્રો. આમાં આખા આ આખો ગાળો બકાલાનો છે. ઓલામાં ગાજર છે, મેથી છે અને એવું છે મિત્રો. ચાલો પાણી પાઈ દઈએ. તો મિત્રો, આખો બકાલાનો ગાળો પી ગયો છે. આ નારળી પણ પી ગયું છે. આ ત્રણ નારળિયું જ પાયું છે. ચાલો મોટર બંધ કરી દઈએ. તો મિત્રો, આ ત્રણ નારળિયું પાયું, ઓલી પાને નારળિયું તો હવે કાલે સવારે પાઈ દેશું. આ એટલું પી ગયું, હવે કાલે સવારે ઓલી પાને નારળિયું પાઈ દેવું. તો ચાલો જઈએ ઘરે અને મોટર બંધ કરી દઈએ. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે સાડા પાંચ. ચણા તો પી ગયા છે, ચણાના મકાન બધું પી ગયું છે. અત્યારના સાડા પાંચ પોણા છ વાગવા આવ્યા છે. ચણા છે પી ગયા છે. ચાલો મિત્રો, હવે આજનો બ્લોગ વિડીયો અહીં જ પૂરો કરી નાખીએ. તો આજનો બ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો. તો ચાલો મળીએ હવે નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં.